વાગરા તાલુકામાં આવેલા વજાપુર ગામે ગેરકાયદેસર રીતે માટી ચોરીનું કૌભાંડ ચાલી રહ્યું હોવાની ફરિયાદ ભરૂચ ભૂસ્તર વિભાગની ટીમને મળી હતી, જેના પગલે સ્થળ ઉપર દરોડા પાડી એક હિટાચી તેમજ એક ટ્રક જપ્ત કરવામાં આવી હતી. વાગરા તાલુકામાં આવેલા વજાપુર ગામે ગેરકાયદેસર રીતે માટી ચોરીનું કૌભાંડ ચાલી રહ્યું હોવાની ફરિયાદ ભરૂચ ભૂસ્તર વિભાગની ટીમને મળી હતી, જેના પગલે સ્થળ ઉપર દરોડા પાડી ટીમે એક હિટાચી તેમજ એક ટ્રક જપ્ત કરી હતી. પ્રાથમિક તપાસમાં દહેજનો શખ્સ માટી ખનન કરાવતો હોવાનું માલુમ પડ્યું હતું. ભરૂચ જિલ્લામાં બેફામ રીતે માટી અને રેતીનું ખનન કરાઈ રહ્યું છે, પણ ખાન અને ખનીજ વિભાગની કામગીરી સામે સવાલો ઊભા થતા રહે છે. વજાપુર ગામે કેટલાક શખ્સોએ ગેરકાયદેસર રીતે સાદી માટી ચોરી કરવાનો કારસો રચી રહ્યા છે, જેના પગલે ભૂસ્તર શાસ્ત્રી નરેશ જાણીએ તેમની ટીમને સૂચના આપતા રોયલ્ટી ઇન્સ્પેક્ટર તેમજ માઇન સુપરવાઇઝરે ટીમ સાથે સ્થળ પર રેડ પાડી ટીમે સ્થળ પરથી એક હિટાચી મશીન તેમજ એક ટ્રક જપ્ત કરી હતી.